નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે nandkuvarba_kshtriya_kanya_vidhyalay અને નંદકુંવરબા મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંયુક્ત ઉપક્રમે બાલ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સંસ્થામાં નવીનીકરણ થયેલ માતૃ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે bhavnagar રાજવી પરિવારના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય અને રિબિન કાપીને નવીનીકરણ થયેલ માતૃ મંદિરનું ઉદ્ઘાટન કર્યું હતું. બાલ ઉત્સવના ભાગરૂપે ગુજરાત સહિત દેશના વિવિધ પ્રાંતની લગ્નની પરંપરા અંગેનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ પ્રદર્શનને આમંત્રિતો તેમજ સંસ્થા પરિવારે નિહાળ્યું હતું.